અમદાવાદ શહેરને 8 વર્ષ પહેલા મળેલો હેરિટેજ સિટીનો દરજ્જો જોખમમાં મુકાયો. તાજેતરમાં યુનેસ્કોની સમીક્ષા બેઠક મળી, જેમાં તેણે ગંભીર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ અને દાણાપીઠ ફાયર સ્ટેશન પ્રોજેક્ટના કારણે વૈશ્વિક ધરોહરને નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદ ભારતીય પુરાતત્વ વિભાગે ડિવિઝનલ રેલવે મેનેજરને બે વાર નોટિસ આપી, પણ કોઈ જવાબ ન મળતા હવે કાલુપુર પોલીસ સ્ટેશનમાં ડીઆરએમ સામે અરજી અપાઈ. કાલુપુરના બંને મિનારા કેન્દ્રીય સંરક્ષણ ઇમારત છે અને ત્યાં સરકારી ભવનના પાર્કિંગ માટે આરસીસીના બીમ ભરવાનું કામ મંજૂરી વિના જ કરાયું, જે પ્રાચીન સ્મારક અને પુરાતત્વ સ્થળ અને અવશેષ અધિનિયમ હેઠળ દંડનીય ગુનો છે.
અમદાવાદ શહેરને છેલ્લા 8 વર્ષથી મળેલો વર્લ્ડ હેરિટેજ સિટીનો જે દરજ્જો છે તે જોખમમાં મુકાયો છે, કારણ કે હાલમાં જ જે યુનેસ્કોની સમીક્ષા બેઠક મળી હતી, જેમાં તેને ગંભીર ચિંતા છે તે વ્યક્ત કરવામાં આવી હતી, કારણ કે અમદાવાદના આ કાલુપુર રેલવે સ્ટેશનમાં રીડેવલપમેન્ટ અને દાણાપીઠ ફાયર સ્ટેશનના પ્રોજેક્ટના કારણે જે વૈશ્વિક ધરોહર છે તેને નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદ જે ભારતીય પુરાતત્વ વિભાગને ખાસ કરીને જે ડિવિઝનલ રેલવે મેનેજરને બે વાર નોટિસ આપી હતી, પરંતુ કોઈપણ જવાબ ન મળતા જ કાલુપુર પોલીસ સ્ટેશનને ડીઆરએમ સામે અરજી અપાઈ છે. જોકે ગયા વર્ષે એટલે કે નવેમ્બરમાં 2383 કરોડના ખર્ચે જ આ કાલુપુર રેલવે સ્ટેશનનું જે રીડેવલપમેન્ટનું જે કામગીરી હતી તે કરવામાં આવી હતી અને આ સ્ટેશનની નજીક જ આ ઝૂલતા મિનારા અને ઈંટના મિનારા જે વૈશ્વિક ધરોહર છે અને તેના કારણે જે આ હેરિટેજ સ્ટ્રક્ચર છે તેને ભારે નુકસાન પહોંચી રહ્યું છે, કારણ કે રીડેવલપમેન્ટની જે કામગીરી કરવી હોય તો નેશનલ મોન્યુમેન્ટ ઓથોરિટી પાસે એનઓસી લેવાની હોય છે. જોકે રેલવે લેન્ડ ડેવલપમેન્ટ અને ઓથોરિટીની મંજૂરી લીધા વગર જ અહીંયા આગળ ભારતીય પુરાતત્વ વિભાગ ડીઆરએમ વિરુદ્ધ અરજી કરી છે. જોકે કોટ વિસ્તારમાં થઈ રહેલા વિકાસના કામોને લઈને લાંબા ગાળે આ શહેરને મળેલા જે આ વર્લ્ડ હેરિટેજ સિટીનો જે ટેગ મળ્યો છે તે હવે જોખમમાં ક્યાંક ને ક્યાંક મુકાઈ રહ્યો છે. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.